Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે એકદમ હેલ્ધી એવી રેસીપી શેર કરવા આવી છું, જે છે જુવારનું ખીચું. તો આ જુવારના લોટનું ખીચું કઈ રીતે બનાવવું તો તે ચલો જોઈએ. તેના માટે એક બાઉલમાં આપણે એક વાટકો વધુ પડતું ખાટું પણ નહીં અને વધુ પડતું મોળું પણ નહીં એ રીતનું દહીં એડ કરીશું અને આ દહીંને પહેલાં આપણે લમ્સ ના રહે એટલા માટે ફેટી લઈશું. તો અહીં એક વાટકા જેટલું દહીં ફેટાઈને તૈયાર થઈ ગયું છે. એક વાટકા દહીંની સામે આપણે એક વાટકો જુવારનો લોટ લેવાનો છે. બંનેનું માપ છે તે ઇક્વલ રાખવાનું છે. તો અહીં આપણે એક વાટકો જુવારનો લોટ છે તે એડ કરી દઈએ. મેં મેઝરમેન્ટ કપથી માપ કર્યું છે, તમે ઘરમાં રહેલો કોઈપણ એક વાટકો સેટ કરી લો માપ માટે. તો આ બંને આપણે એક એક વાટકી જેટલી સામગ્રી લઈ લીધી. હવે આપણે તેમાં 1.5 વાટકા જેટલું પાણી એડ કરવાનું છે. તો મેઝરમેન્ટ કપથી હું 1.5 વાટકા જેટલું પાણી એડ કરી રહી છું. આપણે આ ખીચું બનાવવા માટે આ લિક્વિડ ફોર્મમાં તૈયાર કરવાનું છે મિશ્રણ છે તે, એટલા માટે આપણે પાણીની ક્વોન્ટિટી થોડી વધુ રાખવાની. ત્યારબાદ તીખાસ માટે 2 તીખા લીલા મરચાં ઝીણા ઝીણા ચોપ કરેલા છે તેને એડ કરી લીધા અને સ્વાદ માટે અને પચવામાં સહેલું રહે એટલા માટે અડધા ઇંચ જેટલા આદુનું છીણ છે તેને પણ એડ કરી લઈએ. જો તમને સ્પાઇસી ટેસ્ટ પસંદ હોય તો તમે તીખા મરચાં એડ કરી શકો છો અને જો સ્પાઇસી ન ખાવું હોય વધુ પડતું તો મોરા મરચાં પણ ચાલશે. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ તો 0.75 ચમચી જેટલું નમક છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી લઈએ. તો અહીં આપણે બધી સામગ્રી એડ કરી લીધી. હવે આપણે આ બધી સામગ્રીને હલાવી અને મિક્સ કરી લઈએ. હું તમને અહીં હલાવીને બતાવું તો તમે જોઈ શકો છો આ રીતની તેની કન્સિસ્ટન્સી છે. આ રીતે લિક્વિડ ફોર્મમાં જ આ મિશ્રણને રાખવાનું છે. તો હલાવી અને લમ્સ ના રહે એ રીતે મિક્સ કરી લઈએ. ખીચું બનાવવા માટેનું આ મિશ્રણ છે તે પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે તૈયાર થઈ ગયું. હવે ખીચું બનાવવા માટે આપણે એક કઢાઈ લઈ લઈએ. એ કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. તો 1થી 1.5 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. વધુ પડતું તેલ નથી એડ કરવાનું, ફક્ત 1થી 1.5 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ અને તેને ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો આખા જીરાનો વઘાર કરીશું. જીરું સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે તેમાં જે મિશ્રણ તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું. જ્યારે તમે આ મિશ્રણને કઢાઈમાં એડ કરો ત્યારે ગેસની ફ્લેમ છે તે લો રાખવાની. બધું મિશ્રણ એડ થઈ જાય એટલે આપણે આ મિશ્રણને ઘટ થઈ જાય ત્યાં સુધી હલાવી અને મિક્સ કરવાનું છે. તો ગેસની લો ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરવાની છે, જેથી કરીને કોઈ લમ્સ ના રહે. જો ગેસની મીડિયમ અથવા હાઈ ફ્લેમ હશે તો લમ્સ થતા જશે આ મિશ્રણના અને ખીચું છે તે પરફેક્ટલી બનશે નહીં. એટલા માટે જેમ જેમ આપણે આ મિશ્રણને હલાવતા રહીશું તેમ તેમ આમાં હળદરનો એક સરસ એવો કલર આવતો જશે અને આ મિશ્રણ છે તે ઘટ થતું જશે.
તો ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ ચલાવતા ચલાવતા 2થી 3 મિનિટ જેવો સમય થયો છે અને જોઈ શકો છો આ મિશ્રણ છે તે ઘટ થઈ ગયું અને એકદમ સરસ હળદરનો કલર આવી ગયો છે. પણ હજુ આપણે આ મિશ્રણને ઘટ કરવાનો છે, તો ગેસની લો ફ્લેમ પર હજુ આપણે તેને ચલાવતા રહીએ. આ ખીચું છે તેમાં આપણે આદું અને મરચાં બંને વસ્તુ એડ કરી છે, તેનાથી આ ખીચાનો ટેસ્ટ છે તે વધી જાય છે અને ઉપરથી જીરુંનો વઘાર, એટલે આ ખીચુંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, ખાવાની ખૂબ જ મજા પડે છે. તો અહીં જોઈ શકો છો 4થી 5 મિનિટ જેવો સમય થયો છે અને આ ખીચું છે તે પેનમાં ચોંટતું નથી, પણ તેની કન્સિસ્ટન્સી હજી થોડી લિક્વિડ ફોર્મમાં એટલે કે ઢીલી છે, એટલા માટે આપણે તેને હજુ થોડી વાર હલાવી લઈશું. તમે અહીં જોઈ શકો છો દેખાવમાં જ આ જે મિશ્રણ છે તે એકદમ લીસું અને લમ્સ વગર રેડી થયું છે. આ ખીચું મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલું સોફ્ટ અને નરમ બને છે. કન્ટિન્યુ 5થી 6 મિનિટ ચલાવ્યા બાદ આપણે તેને ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દઈશું. અને હા, આ 2 મિનિટમાં વચ્ચે વચ્ચે થોડી સેકન્ડ્સના ગેપ પર આપણે તેમાં ચમચો ફેરવતા રહીશું, જેથી કરીને આ ખીચું છે તે પેનમાં તળિયે ચોંટે નહીં. તો જોઈ શકો છો 2 મિનિટ જેટલો સમય થયો છે અને આ ખીચુંનું જે મિશ્રણ છે તે એકદમ સારી રીતે ઉકળી અને તૈયાર થઈ ગયું છે. તો આપણે એકવાર તેમાં ચમચો ફેરવી અને હલાવી લઈએ. તમે અહીં જોઈ શકો છો આ મિશ્રણની કન્સિસ્ટન્સી ફ્લોઈંગ કન્સિસ્ટન્સી છે, એટલે કે મિશ્રણ છે તે ઢીલું છે. તો આ મિશ્રણને ઘટ કરવા માટે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આ મિશ્રણને સાઈડ પર રાખી દઈએ, જેથી કરીને તે ઠંડુ થઈ જાય, રૂમ ટેમ્પરેચર પર આવી જાય અને એકદમ ઘટ એવી કન્સિસ્ટન્સી થઈ જાય. તો આ મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એક વઘાર તૈયાર કરી લઈએ. તો વઘાર માટે આપણે એક નોનસ્ટિક વઘારિયામાં 1થી 1.5 ચમચી જેટલું તેલ એડ કરીશું અને આ તેલને આપણે ગેસની લો ફ્લેમ પર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. આ રાઈને આપણે એકદમ સારી રીતે કકડવા દઈશું. રાઈ કકડી જાય ત્યારબાદ તેમાં 2 સૂકા લાલ મરચાંનો વઘાર કરી લઈશું. ત્યારબાદ સ્વાદ માટે 8થી 10 જેટલા મીઠા લીમડાના પત્તા છે તેનો પણ વઘાર કરી લઈએ. ત્યારબાદ હવે લાસ્ટમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈએ. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને એકવાર સારી રીતે આ બધી સામગ્રીને મિક્સ કરી લઈએ તેલમાં અને ગેસની ફ્લેમ ઓફ કરી અને લાસ્ટમાં 1 મોટી ચમચી જેટલા સફેદ તલ છે તેને એડ કરીશું. તો તેલ હજુ ગરમ છે તો આ તલ એકદમ સારી રીતે તેલમાં કકડી જશે. ગેસની ફ્લેમ ઓફ કરી અને આ રીતે તલને એડ કરવા, જેથી કરીને તલ છે તે બળી ના જાય અને વઘાર પણ આપણો બળી ન જાય એટલા માટે. તો અહીં આપણે એકદમ સરસ રીતે બધી સામગ્રી એડ કરી અને વઘાર તૈયાર કરી લીધો. હવે આપણે આ વઘાર છે તે આ ખીચુમાં એડ કરવાનો છે. તો તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ સારી રીતે ઘટ થઈ ગયું છે. આ રીતની ખીચુની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. જેમ જેમ ઠંડુ થયું તેમ તેમ તેનું આ રીતનું ઘટ મિશ્રણ થઈ ગયું. હવે તેમાં 2થી 3 ચમચી જેટલો વઘાર એડ કરી દઈએ. આપણે બધો વઘાર આમાં એડ નથી કરવાનો. ગાર્નિશિંગ માટે આપણે થોડો વઘાર સાઈડ પર રાખી દઈશું. અત્યારે મેં 2થી 3 ચમચી જેટલો વઘાર ખીચાના મિશ્રણમાં એડ કરી લીધો અને હવે તેને મિક્સ કરી દઈએ.
તો આ રીતે જુવારના લોટના ખીચુમાં વઘાર એડ કરવાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે અને આ ખીચું એકદમ અલગ રીતે તૈયાર થાય છે. તમે આ રીતે લાસ્ટમાં વઘાર એડ કરી અને ડાયરેક્ટ પ્લેટમાં પણ આ ખીચુને સર્વ કરી શકો છો, પણ હું આજે એક અનોખી રીતે આ ખીચુને સર્વ કરીશ. તો તેના માટે મેં અહીં આ રીતનો ઊંડો અને ઉપરથી પહોળો એવો બાઉલ લઈ લીધો છે. આ બાઉલને આપણે ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું. તો આ રીતનો કોઈપણ એક બાઉલ લઈ લેવો આ ખીચુને શેપ આપવા માટે અને પ્લેટિંગ કરવા માટે. તો આ બાઉલને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. ત્યારબાદ આપણે જે ખીચું તૈયાર કર્યું છે તે આમાં એકદમ સારી રીતે પ્રેસ કરી અને ઉપર સુધી ભરી લઈશું. તો આ રીતે પ્રેસ કરતા જઈશું અને ખીચું સમાય તેટલું ભરી અને રેડી કરી લઈશું. તો અહીં જોઈ શકો છો, ઉપર સુધી એકદમ સારી રીતે પ્રેસ કરી અને આપણે ખીચું છે તે ભરી લીધું આ બાઉલમાં. હવે આપણે એક પ્લેટ લઈ લઈશું અને એ પ્લેટને ઉપરની સાઈડ આ રીતે રાખી દઈશું અને હવે બાઉલને પલટાવી લઈશું. ત્યારબાદ ઉપરની સાઈડ આપણે હાથેથી ટેપ કરી અને ખીચુને છે તે બાઉલથી અલગ કરવાનું છે. તો આ રીતે ટેપ કરતા જઈએ અને ખીચુને અલગ કરી લઈએ. ઉપરની સાઈડ હાથેથી આપણે ટેપ કર્યું છે એટલા માટે બાઉલ છે તે આ રીતે એકદમ ઇઝીલી નીકળી જશે. જોઈ શકો છો, ખીચુને એકદમ અલગ રીતે અને એકદમ ઇઝીલી આપણે શેપ આપી દીધો. તો છે ને એકદમ યુનિક રીત આ ખીચુને સર્વ કરવાની. હવે તેને આપણે જે વઘાર સાઈડ પર રાખ્યો છે તેનાથી ગાર્નિશ કરી લઈએ. તો વઘારને આપણે ઉપરની સાઈડ એડ કરી દઈએ. તો તૈયાર છે આપણું જુવારના લોટનું ખીચું, જે એકદમ હેલ્ધી છે અને એકદમ ઇઝીલી બની પણ જાય છે. જો મેં જણાવ્યા અનુસાર તમે અહીં માપ અને ક્વોન્ટિટીની સાથે આ ખીચું તૈયાર કરશો તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી અને સ્વાદની સાથે આ જુવારના લોટનું ખીચું તૈયાર થશે. તો જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા અનોખા અને ઇઝી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.